હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે છે ને થઈ ગઈ છે સાત ને વીસ અને આજ તો હવાર હવારમાં જો હું તૈયાર થઈ જઈશું, જયદીપ તૈયાર થઈ ગયા છે અને એક આ ભાઈ જો હંતાઈ ગયા. હાલ હાલ નીકળ બહાર. જો બધાએ છે ને ખાલી વીસ દિવસનું વેકેશન કર્યું, એકવીસ દિવસનું, અને યતરાજે કેટલા દિવસનું વેકેશન કર્યું?
મહિનાનું.
એક બધાએ વીસ દિવસનું વેકેશન કર્યું, યતરાજે પાંત્રીસ દિવસનું વેકેશન કર્યું. સવા સાત થઈ ગયા છે અને યતરાજને સ્કૂલે મૂકવા જવાનું છે. તો આજે વેકેશન પછીનો પહેલો દિવસ છે એટલે હું જયદીપ બે જાવી અને મૂકી આવી. તો જો એ ભાઈની બેગ તો સાંજે મેં ભરી દીધી હતી અને પાણીની બોટલ અને નાસ્તાનો ડબ્બો તૈયાર કર્યો છે. આજ નાસ્તામાં આપણે કેળા ભરી દીધા છે, કેમ કે એમને સૂકો નાસ્તો તો લઈને જ જવાનો હતો, એટલે ફ્રૂટ લઈ જવાય અથવા તો બીજો કંઈ ઘરે બનાવેલો નાસ્તો લઈ જવાનો હોય, બટેકા પૌવા ના તે એવું બધું. તો બટેકા પૌવા કાલ સાંજે જ તે આપણે બનાવ્યા હતા, તે અત્યારમાં આપણે કેળા ભરી દીધા છે. તો હાલો હવે જઈ અને યતરાજને મૂકી આવી સ્કૂલે, બરોબર ને? હાલો અત્યારે આપણે છે ને યતરાજને મૂકી અને આવતા રહ્યા છીએ ઘરે. અને હવે તો મેન છે ને આ ફોન રહ્યો ને એને આપણે મૂકી દેવાનો છે, હંતાડી દેવાનો છે. કેમ કે અત્યાર સુધી યતરાજ નહોતો ત્યાં સુધી છે ને હું એ ફોનમાં મારે કંઈક જોવું હોય ને તો હું જોતી નવરી થઉં તો. તો હવે છે ને યતરાજ જો એ ફોન પડ્યો હોય તો હું આ ફોનમાં કંઈક કામ કરતી હોય ને તો એ ફોન લઈ અને જોવા બેસી જાય, એટલે નવરો પડ્યો હોય ને તો લઈ લે, એટલે એ ફોન મૂકી દેવાનો છે. અત્યાર સુધી છે ને પહેલાં એ દેહમાં જ્યો, એ પહેલાં છે ને મૂકી દીધો તો એમ કીધું હતું કે રિપેરિંગમાં આપ્યો છે, તો એને એવી જ કંઈ ખબર પડે નહીં કે રિપેરિંગમાં આટલા બધા દિવસ કેમ થયા એમ. તો આજ પાછો હવે મૂકી દેવાનો છે. કાલ સાંજે એમ કીધું હતું કે ફોનમાં છે ને સહેજ તિરાડ પડી જશે, એટલે ડિસ્પ્લેમાં સહેજ તિરાડ પડી જશે એટલે રિપેરિંગમાં દેવાનો છે. એટલે અત્યારે એ સ્કૂલેથી આવે ને તો એમ કહેવા થાય કે દઈ દીધો છે, એટલે હવે એ ફોનને આપણે મૂકી દેવાનો છે. અને એક તો છે ને જયદીપ, તમે ઊભા થાવ ને તો એમાંથી એક બ્લેન્કેટ કાઢવી
હા, સાંજે
ટાઈટનું,
સાંજે કાઢ દે.
સાંજે નહીં અત્યારે કાઢ લો.
તો અત્યારે નો મેળ આવે.
તો અત્યારમાં એ બેડશીટ હરખી કરવાની જ હોય તો હારવાર થઈ જાય ને.
તો કાઢ દેવાનું.
હા સાંજે અલા એમ નહીં, જો પેલા શું થાય ગોદડા છે અત્યારે તો હું ને હેતરાજ બે એક ગોદડામાં હમાતા નથી, બે ખેંચા ખેંચ કરવાનું થાય.
અત્યારે અત્યારે કાઢ દઉં?
અને બ્લેન્કેટ લઈશું તો ત્રણ ખેંચા ખેંચ કરશે.
એમને કાઢ દઉં અત્યારે?
હું હા
હે,
તમે કાઢ દેવાના હશો ને? લોન ઊભા થાવ.
હમણાં કાઢ દઉં.
તો હાલો હવે છે ને આપણે બ્લેન્કેટ આજથી કાઢવી અને ગોદડા છે ને એ બે દિવાળી પહેલાં ધોઈ જ નાખ્યા હતા, પણ હવે થોડાક દી ઓઢવા લીધા તે બે હવે છે ને મશીનમાં નાખીને ધોઈ નાખવી આપણે અને બ્લેન્કેટ કાઢવી. કેમ કે ગોદડું છે ને એમાં હું ને યતરાજ બે એક ગોદડામાં હમાતા નથી. યતરાજ ગોદડું ઓઢે તો મારું ઓઢવા જેવું નથી રહેતું, અને બ્લેન્કેટ લઈશું ને તો શું કરશે, આઈન પા જયદીપ સૂતા હોય, ઓલપા હું સૂતી હોય, વચ્ચે યતરાજ સૂતો હોય, તો યતરાજને ઓઢવું ના હોય ને તો બે પગ ઊંચા કરીને બહાર બહાર આવતો રહે અને એકઈને ઓઢવા ના દે, એવું કરે. પણ હવે આજ બ્લેન્કેટ કાઢવી, ઠંડી થોડીક લાગે છે પછી સાંજે એમ. અત્યાર થઈ ગયા છે સાડા આઠ અને આપણે આવતા રહ્યા છીએ ધાબા ઉપર કપડાં સુકવવા. અને અત્યારે અત્યારમાં મસ્ત મજાનો તડકો છે. અત્યારમાં તડકો સારો લાગે, પછી જેમ જેમ બપોર થશે એમ પાછો નહીં સારો લાગે તડકો. તો હવે તો હેતરાજ આવતો રહ્યો છે એટલે આપણે કામની થોડીક ઉતાવળ રાખવી પડે. ઓલો અત્યાર સુધી નિરાંતે કામ કરતા હોય ને તોય તે વહેલું મોડું થયું હોય તો હાલે. હવે હેતરાજને સ્કૂલે લેવા જવાનું હોય એટલે એમ થાય કે લેવા જવાનું થાય પહેલાં કામ પૂરું કરી નાખી, પછી આવીને જમવાનું જ રહે એમ. જો મારે છે ને જાણે અત્યાર અત્યારમાં કાંઈ કામ ના હોય ને એમ એ રીતના હું શું કામ લઈને બેઠી હું બતાવું તમને. જો આ છે ને તમે મને આ મંગળસૂત્ર અને આ ચેન પહેરતા તો જોઈ જ હશે, એ હું રેગ્યુલર પહેરું છું. પણ અત્યારે છે ને દેહમાં લગ્નમાં જવાનું હતું તે લોકરમાં જે ચેન ને મંગળસૂત્ર પડ્યું હતું એ લઈ આવ્યા હતા પહેરવા, કેમ કે એ મંગળસૂત્ર ને ચેન હમણાં કરાવ્યું હતું ને તો મેં પહેર્યું જ નહોતું. તે મેં કીધું હજી મેં એકેય વાર ટ્રાય ટ્રાય કરવાય નથી પહેર્યું, તો મેં કીધું લાઈ અત્યારમાં છે ને જોવું ચેવું લાગે છે, કેમ કે આ મંગળસૂત્ર રહ્યું ને એ તમને જો આમ ગોલ્ડની ડિઝાઇન જેવું લાગશે, અને આ છે ને ઓલો જે જળતરમાં આવે ને એ થોડોક ઘાટ છે. મને છે ને આવી ડિઝાઇન જે સોનામાં આવે ને એ વધારે ગમે, આમ જળતરના ઘાટ હોય ને મને થોડાક ઓછા ગમે. પણ મારે આ ઓલરેડી એક મંગળસૂત્ર આ હતું જ તે અને આ ચેન છે. પણ પછી છે ને જો આ મંગળસૂત્ર કરાયું હતું તો એ છે ને આની કરતાં થોડુંક લાંબુ છે, તો એ ટૂંકું કરાવવાનું છે. તો જયદીપ કહેશે કે ભલે એટલું રહ્યું, તારે એવું લાગે તો પાછળ રિંગ થોડીક બાંધી દેવી એમ, ટૂંકું નથી કરાવવું. અને પછી છે ને જો આ ચેન, પેન્ડલ, બુટ્ટી અને આ વીંટી મેં લીધું હતું. હવે આ મેં આગળ વિડીયોમાં બતાવ્યું હતું કે નહોતું બતાવ્યું મને નથી ખબર, અને સાચું છે કે ખોટું છે એ મેં કીધું હતું કે નથી ખબર, મને યાદ નથી એટલે હું કહું છું, તમે કદાચ જોયું હોય તો મને યાદ નથી. તો છે ને જો મેં આ ચેન, પેન્ડલ, બુટ્ટી અને આ બે વીંટી અને આ મંગળસૂત્ર એ લીધું હતું. અને આ મારા મમ્મીની છે બોરમાળા, એ મારે પહેરવી હતી તે હું લાવી હતી, પણ હજી એકેય વાર પહેરી જ નથી. અને આટલું રહ્યું ને એ કરાવ્યું હતું. જો એમાં એવું છે, આ મંગળસૂત્ર અને આ મંગળસૂત્ર બે, આ બેયનો ઘાટ અલગ અલગ છે. જો તમે જોયું, આનો સોના ટાઈપ છે, આનો થોડોક જળતર હોય ને એ રીતનો છે. એટલે બે અલગ અલગ પહેરવા થાય ને પછી જ્યાં સુધી પહેરવું હશે ત્યાં સુધી પહેરશું. પછી આ એક રહ્યું ને એને અલા બે રહ્યા ને ભંગાઈને એક મોટું કરાવી નાખવાનું છે આપણે, બરોબર ને? આ બે મંગળસૂત્ર ભંગાઈને પછી એક કરાવી નાખવાનું, જ્યાં સુધી પહેરવું હોય ત્યાં સુધી પહેરે, પછી મોટું કરાવી દેશે.
હમ.
પૈસા છે ભાઈ, એમ નામ થઈ જશે, તમ તાર ખાલી ઘડાઈ જ દેવી પડશે. તો હવે છે ને પાછું આપણે લોકરમાં મૂકી આવવાનું છે. હું હું એમ કરું, એ મૂકી આવવું છે, એ લોકરમાં મૂકી આવો છે.
હમ.
એ દઈ દેશો મને તો દઈ દો તાર, કેમ કે લગ્નમાં જવાનું હતું તે આપણે પહેરવા લાયા હતા. અને પછી છે ને અમે ઘરે બધી વસ્તુ ના રહેવા દેવી, કેમ કે જે જયદીપને ઓફિસનો ટાઈમે તે છે ને કાં સવાર જાય કાં બપોર જાય કાં સાંજે જાય, એ કંઈ નક્કી ના હોય. અને મારે તે ગમે ત્યારે ગમે ત્યાં બહાર જવાનું થાય, એટલે ઘરે ના રહેવા દેવી, લોકરમાં મૂકી આવી. એટલે
ના, એક વીંટી ભંગાઈ નાખી એટલે થઈ જાય.
હો
એક વીંટી કરે ને, એક છે ને એમાંથી એકાદી વીંટી લઈ લે એટલે થઈ જાય.
એટલે મારે થઈ જાય એમ, એ વાત સાચી, થઈ જ જાય ને, મેં ચા ના પાડી.
થઈ જાય ને.
આ બે મારી નવી વીંટી છે, બાકી બે ત્રણ જૂની છે. હવે
તારે નાની નાની છે.
શું
તારે નાની નાની છે.
તે મન મન નાની હોય, મારે નાની હોય, આંગળી હોય, એવડી વીંટીઓ હોય.
મારે આંગળીઓ મોટી ને આવડે છે.
તે મેં કીધું લાય, આ કોઈ દિવસ પહેર્યા નથી ને, પહેરી જોઈ જેવું લાગે છે એમ, પહેરીને બતાવી. તો જો આપણે છે ને પહેલાં તો હું તમને આમ બધું હરખું નહીં દેખાય, પહેલાં જો બુટ્ટી અને પછી મંગળસૂત્ર અને ચેન જેવું લાગે છે કેજો. પહેલી વાર આપણે પહેર્યું છે, જો આમ બતાવી દઉં. આ છે ને આમ એક હરખું લાગે, જો આમાંય તે પિંક ડાયમંડ છે, આમાંય તે એ રીતના છે, અને આવો ખોટોય ઘાટ આવે છે, એટલે ઘણા એમ થશે ખોટો છે, પણ જેને જે લાગે એ આપણે શું. અને જો આ બે વીંટી તો જો કરાયું ને પછી છે ને મેં પહેર્યું નહોતું, આજ આપણે પહેરી લીધું. ઘડીક શોખ કરી લેવી, પછી જયદીપ મૂકી આવે.
અને મારા મમ્મીને બોરમાળા રહીને ઈદું પહેરવા લાવી હતી, પણ જયદીપ કે નથી હાર લાગતી, પછી મેં કંઈ ના પહેરી, એમને એમ પડી રહેવા દીધી. હવે જઈશું તો એમને પાસે દઈ દઈશું. અને જો આમ બે વીંટીમાં તે પિંક કલરના ડાયમંડ છે, અને આ જે વીંટી રહી ને એ આની હારે હોય ને એ રીતની જ લાગે, આમ બહુ ઝાઝો કંઈ ડિફરન્ટ નથી. તો હાલો જો બધું આમ નામ પડ્યું છે, મૂકવી આપણે. અને આ રહી ને એ જો મારા મમ્મીની બોરમાળા છે, એ મારે પહેરવી હતી તો હું લાવી હતી, પણ કંઈ પહેરી જ નથી, એમ નામ ના જાય. મેં કીધું વહી જશે કદાચ. આ જ એવી લાગે છે કે જો બોરમાળા જો લાવી હતી ખરા, પણ પહેરી જ નથી મેં, એટલે એમ નામ છે. હાલો કાઢીને મૂકી દઈએ બધું, શોખ થઈ ગયો પૂરો. તો જો આપણે છે ને યુટ્યુબના પૈસે કરાવ્યું હોનું. ઘણાને એવું લાગશે કે યુટ્યુબના પૈસાનું કરાયું છે એમ, પણ યુટ્યુબના પૈસાનું નથી કરાયું. યુટ્યુબનું પેમેન્ટ આપણે આવવાનું છે. મેં આગળના વિડીયોમાં કીધું ને બેંક એકાઉન્ટ બંધ થઈ ગયું છે એટલે અટવાણું છે થોડુંક, નહીંતર તો આવી ગયું હોત. એટલે ઘણાને એવું થશે કે યુટ્યુબના પૈસે કરાયું છે, પણ યુટ્યુબમાં આપણે છે ને ચેનલ મોનિટાઈઝ નહોતી થઈ એ પહેલાંનું છે. હાલો હવે રનિંગમાં જે આ બુટ્ટી પહેરવી છે ને એ પહેરી લેવી. અને એ બુટ્ટીમાં તે જો મારે હર છે પણ હું પહેરતી નથી, એ યાદ તમને બતાવું. જો આ રીતની પહેરવાની આવે, પણ હું છે ને આ એમ થાય કે હર છે ને આપણે સાડી પહેરવી ને તો એ સારી લાગે, ડ્રેસમાં ઓછી સારી લાગે, એમ કરીને હું એ નથી પહેરતી. તો હાલો હવે છે ને પહેરી લેવી બુટ્ટી. આમ તો કેટલા દિવસથી આ પહેરી સદી નથી પહેરવી, આ પહેરી લેવી કાળા કલરની, એ કેદની નથી પહેરી એટલે પહેરવી.
અને આ બધાના પેચ રહ્યા ને, પેચ થોડાક નાના છે ને, એટલે મને અહીંયા કાનમાં આમ હાવ અડી જાય ને તો દુખો આવે છે અને અંદર આમ ખૂતાઈ જાય ને એવું થાય છે એમ. એટલે બીજા આ બુટ્ટી, આ પેન્ડલ બુટ્ટીના પેચ રહ્યા ને એ પેચ મોટા કરાયા છે. પેચ જોઈને ઘણા એમ થાય કે ખોટી છે, પણ કોઈને લાગવાથી આપણને શું ફેર પડે? કંઈ કંઈ ના પડે, જેમ જે લાગે પહેરવાનું તો આપણે હોય. અને આના પેચ તો જો અવડા અવડા જ છે. આ પેચ રહ્યા ને એ મને બહુ કેવરાવે છે, એટલે એના મોટા કરાયા છે. તો હાલો હવે છે ને આ બુટી પહેરી લેવી જો, કેમ કે પેચ છે ને હરખા આવતા નથી, એટલે વિડીયો હું બંધ કરી દઉં પછી પહેરું. તો જો આવડી આ બુટી પહેરી લીધી છે આપણે, આ વિડીયોમાં તમે કદાચ નહીં જોઈ હોય, આ મેં લગભગ હમણાં કે પહેરી જ નથી અને કદાચ પહેરી હોય શરૂઆતમાં તો બહુ યાદ નથી. તો આ બુટ્ટી જો અત્યારે આપણે પહેરી લીધી છે, જ્યાં સુધી આ પહેરવી હશે ત્યાં સુધી પહેરશું, પછી પાછી બીજી પહેરી લેશું. અને મારે કેવું છે, જો ચેન ને પેન્ડલ ને મંગળસૂત્રની અત્યારે લીધું, પછી જ્યાં સુધી એમ થાય ને કે ગમે છે ત્યાં સુધી હું રાખું, પછી મને એમ થાય ને કે હવે આ ડિઝાઇન મને થોડીક ઓછી ગમે છે કે બીજી ગમે છે, તો પછી હું છે ને એને દઈ અને પછી બીજું લઈ લઉં જે ગમતું હોય ને એ રીતના કરું. તો હાલો હવે છે ને યતરાજને લેવા જવાનો ટાઈમ થયો છે સ્કૂલેથી, એટલે પહેલાં તો આ લોકરમાં મૂકતા આવી અને પછી યતરાજને લેતા આવી, પછી હવે આગળ બીજું કામ કરવી આપણે. કામ હજી થોડું ઘણું થયું છે ને થોડું ઘણું બાકી છે, પણ હવે યતરાજને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે એટલે હારો હારા લોકરમાં મૂકતા આવી અને યતરાજને લેતા આવી. જો બપોરે જમવામાં આપણે ભાત, કઢી અને રોટલી, કઢી ભાત અને રોટલી બપોર જમવામાં આપણે બનાવી નાખ્યું છે. તો હવે જમી લેવી અને આ વિડીયો ઘણો મોટો થઈ ગયો છે એટલે વિડીયોનો એન્ડ કરી દેવી. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, બાય બાય.